ભારતીય સેનાના જવાનોની મંગલ કામના માટે સુરતમાં એક ખાસ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારતે હવાઈ હુમલા કર્યા, ત્યારબાદ ગુસ્સે ભરાયેલા પાકિસ્તાને જમ્મુ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારોમાં ડ્રોન હુમલા કર્યા. જ્યારે ભારતે પાકિસ્તાનની અંદર પણ વિનાશ મચાવ્યો, તો યુદ્ધની વધતી જતી શક્યતા વચ્ચે સુરતમાં બગલામુખી સાધક અને સંત વિજયાનંદ પુરીજી મહારાજ દ્વારા મા બગલામુખીનો યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં શહેરના દેશભક્ત નાગરિકોએ પણ ભાગ લીધો હતો. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ ભારતીય સૈનિકોને શક્તિ આપવાનો અને પાકિસ્તાન ઉપર વિજય મેળવવાનો છે. સંત વિજયાનંદપુરી મહારાજે જણાવ્યું કે જ્યારે પણ દેશ ઉપર સંકટ આવે છે ત્યારે મા બગલામુખીનો યજ્ઞ કરવામાં આવે છે. માતા બધા દુશ્મનોનો નાશ કરશે. તેમણે કહ્યું કે જ્યાં સુધી યુદ્ધ ચાલુ રહેશે ત્યાં સુધી આ હવન ચાલુ રહેશે. યજ્ઞમાં ભાગ લેનારા દેશભક્તોએ દેશના સૈનિકો અને તેમના પરિવારોની સલામતી અને સ્વાસ્થ્ય જીવન માટે આ હવન પણ કર્યું હતું.